હેલો ફ્રેન્ડ, જય માતાજી. અમારા નવા વ્લોગમાં ને આપણે નિખિલભાઈ, પતિકભાઈ મળી ગયા.
કશે પતંગ ચગાવીએ. પતંગ દોરી ખો, અરે દોરી ગાડી નહીં તૂટી જાય.
તો કેટલી પતંગ આખી લે, પૂરો પતંગ બતાવીએ.
પતંગ આવે
પતંગ આખી પતંગ ચગાવે, ચશ્મા પહેરીને પાયા
તમારે ચગાવી હેડો. પતંગ હોમાં રહી જોઈ ખો.
ક્યાં છે
હા, દોરી ફાસ્ટ આમ ફાસ્ટ, બે થઈ બે થઈ.
પતંગ ઉતારે, જોઈ લ્યો. આ રહી આપણી પતંગ, હાલ જ નીચે આવી જાય.
નવ કુકડું લાવી.
આ પેલા વિરેનભાઈ જુઓ, આપણા દેખાતા નહીં,
અરે નવ કુકડું લાવ.
નો
લાઈટ થોડી એ સાઈડનો તડકો ને એટલી.
અરે
તો આપણે નિખિલભાઈ પતંગ ઉતારી રહ્યા.
પતંગ આપણે આવી જઈએ નેચર. હવે
જોઈએ કહો તમે, એકચ્યુઅલીમાં પતંગ આવી ગઈ હાથમાં નિખિલભાઈ સી.
આજે અમે આવી ગયા ખેતરમાં અને હવે ખેતરમાં જઈને કઈ રમત રમવાની તો અમને ખબર નહીં.
અરે વાદરા બહુ આવી ગયા.
પતંગ પતંગ ચગાઈને આવી જાવ નિખિલભાઈ તો બા
ખેતરમાં હા, પતંગ પતંગ ચગાઈ ના આવે તો આજે રમત વિચારે કઈ રમત રમવાની.
વાદરા બહુ હા તો
તમે બ્લોકમાં
વાદળા બતા પેલો શું છે, પેલો રહ્યું જો ને, એનું ઝૂમ કરીને બતાવો.
ઓદરું અહીંયા જ છે, જોઈ શકો તમે ઓદરું
જોઈ કો
આ રહ્યું દેખો.
લે જો
આવી જાય અમારા જસભાઈને બધા ચર્ચા કરે હ.
શું ચાલે ભાઈ? હાલો પાણી જોવા જવાનું.
આપણે તો ગાઈસ અહીંયા આવો ગાઈએ.
અહીં ચર્ચા કરો લે.
આપણે તો આપણે ને બસો સબસ્ક્રાઈબર થઈ જાય ને આ રવિવાર સુધી, તો
આપણે
હા
આપણે એક જગ્યાનું પ્લાનિંગ કરવાનું,
આપણે હું બરાબર
અભી મજા આએગા ના.
બ્લોક
બરાબર?
હા
અને એ જગ્યાએ ફરવા જવાનું જે આપણો અભયારણ્ય, બરોબર ને નિખિલભાઈ?
બરોબર.
બરોબર બરોબર.
બસો સબસ્ક્રાઈબર થઈ જાય ને ભમ ભમાઈને થઈ જવા જોઈએ, બરોબર?
હમ થઈ જાય ઓકે. આપણા આપણા ફ્રેન્ડને બધા સપોર્ટ કરશે, બસો સબસ્ક્રાઈબર કરી છે આપણને, આપણને એટલો વિશ્વાસ છે.
આ રવિવાર સુધી. શું કેવું પ્રતિકભાઈ? હા તો બરાબર.
મારા ભાઈ આવ્યા નહીં, આજે રમત કેન્સલ કરીએ છે. અને અમારા ભાઈ આવ્યા નહીં તો તમને આ બધું દેખાડીએ.
અરે મસ્તી કરી બધા
આ તમારું લોકેશન ઉપર ચડીને. હા ભાઈ આવ્યા નહીં,
ગાઈસ જોઈ લેજો, એ મસ્તી ચાલુ કાયદેસર
આજુબાજુની એરિયા ચેક કરીએ.
જોઈ શકો
કાયદેસર મસ્તી ચાલુ. જો માર ગરમ
બધું દેખાવા જઈએ અને મસ્ત લેબડું દેખાય.
ને તો બે બે
આ લેબડું ઉપર ચડું પછી તમને દેખાડું મસ્ત.
તમારે ચડવું ઉપર નિખિલભાઈ?
હા બે અલગ ચડું. હા સાચું કહું.
સાચું કયો? ઉપર ભાઈ બધું બતાવજો ભાઈઓ.
હા બધુંય.
હા તો લેવાડા ઓ ને કોઈ પ્રતિકભાઈ
હેડો તા હેડો. પહાડો કર્યો ગાઈસ, પહાડો કર્યો. ધક્કો મારો, ધક્કો મારો દેશભાઈ.
ચડો લે.
એ ગાઈસ, હવે ચડી શકતા તો નહીં.
ये जगह बेहद खतरनाक है, यह एक कदम आगे
અલે ગાઈસ, ટપ્પો તો પડી ગયો.
ચંપલા બંપલ ખોવાઈ ગયો.
ભાઈ માઇન્ડ
પેલે પણ ચંપલ ખોલી ખોટા.
ગાઈસ, ચડી શકતા તો નહીં. જોઈ શકો. અલે
ચપ્પલ વગર ચડો લે, ચપ્પલ વગર તો ચડી ગયો.
હા, હું ચંપલ વગર ના
આ આ કયો ટાપુ તો ચડી શકતા જ નહીં.
ચપ્પલ નાખો આપડા. ચપ્પલ લઈને બોલ ચડો તો મુઠી.
ચડી ગયા.
મુડી ચડી તો હાથ લાવજો.
હાથ બાથ ના બોલે, ચડી ગયો.
ઇધર હાથ
આઈ જા,
નહીં ચલાવતું.
જોરદાર જગ્યા નહીં મારી.
જબરજસ્ત.
ચલાતું જ નહીં પૂરા.
પછી કાયદા
ત્રણ વાર તો પાછા પડે.
આઈને આઈને
પતિકભાઈ ચમ આવું કરો હો? આઈ ગયા લે બંકો. લે હાલો.
કરું ઉપર તમે જોયો ખો ચડું અને જો તમને દેખાયું મસ્ત નજારો.
લાય લાય, ચાર્જિંગ કાઢી જલ્દી.
ખાઈ અમારા બ્લોગમાં જોડાતા રહેજો, થોડો સપોર્ટ કરજો. જો હું આ તમે મસ્ત નજારો દેખાડું, જુઓ તમે. બીક લાગે પણ ઈચ્છા થઈ રહી આપણે ઉપર ચડવાની. બે મિનિટ ખાલી હો. આ ઊભા થઈ ગયા. નજારો દેખાવ તમને મસ્ત. જો આવ્યો,
એ ભોલા આવતો ભોલા.
જોઈએ ખો મસ્ત નજારો.
તો ગાઈસ, બીજા ભાઈઓ ચડે આપણે પાછળ.
આપણે બીજા ભાઈ દેવ ચરા જુઓ
બંકા
હા ગાઈસ, ગાઈસ ચલાતું નહીં,
એ ખતરનાક છે.
નજારો જોઈએ ખો.
માની છો કે ચલાતું નહીં.
નિખિલભાઈ
ચડી ગયા અને અમારા બાબા ભાઈ આવી ગયા અજમાઈને હરે રહ્યા. જોઈએ ખો. અને હવે બોર ખાવાની ઈચ્છા થઈ. હવે પેલી વખતે બોર ખાવા નતો જ્યો હું, હવે ઈચ્છા થઈ બોરી તમને દેખાડું હોમાં.
બોર ખાવા જવું પડશે.
એ
આવા બોર ખાવા
હા, બોર ખાવા
આ રે બોર,
લે હાલો તાન, ઉતરો ફટાફટ.
આપણા ભાઈઓને બોર ખાવા તો હે.
લે હાલો, આવો નેચા નિખિલભાઈ.
ખાવા ચલો હેડો.
હાલો આવીએ. હેડા મસ્ત નજારો જોઈ લો તમે, દેખાડું તમને. હે ભાઈ બાપુજી હલવાયા તો જોઈએ
માની છો કે ના હાલો, તો હાથ ચાલો.
મસ્ત નજારો હો.
વારી
તો આપણે ઉતરીને નીચે જોડાતા રહેજો. આ ગામનો નજારો તમે જોયો ખો. આમાં આખો ગામ આવ્યું, આખો ખેતર આવ્યા.
એટલે ઓલો પર્સન્ટ મારતી
આમાં નજારો જોયો ખો તમે આખો આખો અમારા રાજપુર આવ્યું બધું જોયો ખો.
ગોમનું નહીં લગાવ કા નતા.
અને અમારા બોયરી તો ઉતરું, બોર ખાવાની છે તે બોર ખાવા જઈએ.
હા, ઉપર ચો ચડે, મને બીક લાગે.
ત્રણ ચાર જણા તો
હવે અડ્યા એટલે ભાઈ હું અમે નીચે ઉતરી ગયા, બોર ખાવા અડ્યા. પહાડ આવે છે બધા. જો
ચલો.
તો કેમ બોર ખાવાનું આપણે. હાય
એ માદેવ
જો ભાઈઓ આવા આપણે જબરજસ્ત ઉતરવાનું હોય.
હા
જો આમાં દુકાજી ઠાકોર આવી ગયા. જો છે કે નહીં?
મમુ ડેટિયો છે છે
આ જો અમન ઘરે ગુલાબ લે, ઊંઘતા ઊંઘતા જઈએ, મસ્ત ઊંઘ આવે. બોર ખાવા જઈએ અને અમારે બંકો કમબેક થવાનો.
આપણો બંકો જે પેલા ને બીજા વ્લોગમાં હતો ને, એ આપણી હારે મારી હારે એ આવવાનો જ છે, એટલે તમે જોઈ લેજો પછી આવશે.
એકથી ત્રણ બ્લોગમાં હતો એ બંકો. હા, ત્રીજા બ્લોગમાં હતો. હા, તો ભાઈ એક સામાન્ય એક વસ્તુ જોવા મળી ગયું.
ટૂંક દિવસમાં આવી જાય, એક બે દિવસમાં.
આમ કોઈક વસ્તુ જોવા મળી ગયું કે
ઓ ये क्या चीज है?
ऐसी क्या चीज है जो बच्चों को डरा रही है? हमें शेर को डरा के दिखा।
ક્યાં બાત છે. આમ બીજું વસ્તુ છે, તમે જોઈ શકો. એરી એરી મસ્ત જોઈ શકો.
ये क्या चीज है?
કોક જોવા મળી ગયું, દેખો.
વાગર દીધી.
પણ તરબૂચ જેવું લાગે જો
અડે નહીં, અડે નહીં, અઠો નહીં લે.
કે ધીરે ધીરે પહોંચી ગયા. જો તમે દેખાડું.
નજીકમાં
को भारी मिस्टेक हो गया सर, एकदम बलंडर हो गया।
તો ભૂએ પડી ગયો, તમે જોઈ શકો. તમને બોયડી દેખાવ તો હું તમને નહીં જોઉં બોયડી. જો ભૂઈ પડી ગયો, પંઠિયા બધું વટી ગયું. હું હાથામ જોઈ શકો.
અરે આ તો બધા બોર લેવા, બધા બધા પણ નાખવા. પાછળ આગળ આવ્યો. પાડો પાડો.
કઈ બહુ પડે બોલ વેની લ્યો.
ચાલ
પાડો નિખિલભાઈ યાર, ચો ઇજ્જત કાઢો તમારે. બોર પાડો હરખા.
કાતરા ખાવા જઈએ પછી કઈ આપણે કાતરા ખાવા.
ભાઈ સ્ટોપ કરજે.
બોર તો ખાઈ લીધા અને દસ ભાઈ બધા આગળ ગયા. એક વસ્તુ એક વસ્તુ હતું જોવા ગયા અમે અમે તમને દેખાડી આગળ જઈને. જો આ તો અમે ખેતરમાં આવતા હતા, ગામડાની રમતો બધી તો હવે તમે રમાઈએ. અને અમે એવા મેદાન એવું અમે જ રમત રમત રમવા આવવાના. અમે પકી જાય ખેતરમાં, કાલથી અમે આવી જાય રમવા આવવાના. દેખો આખું મેદાન,
પેલું વચ્ચે વાળું બતાવજે પાઉ.
અમારું મિની ટાવર.
મિનિટ આવર
અને અમે હવે પહા જઈએ, અમે પહા જઈએ રોયની.
લેડો પાહા હેડીએ તા.
અમે રોયની જઈએ, અમે બાઈક પડે અને અમે આ વિરમભાઈ પ્રતિકભાઈ વાય હુડા હુડા ગયા હતા. તમે દાદી અમે રોયની જઈએ.
લેડો મારી ભાઈ.
હેરો રોયની. જો મારી બેન પંઠિયા કરતા હતા તો મારી બેન અમે તેલ લીધા. પાંચ દસ ભાઈ આવો રોયની પકી જાવ.
હા એટલે બંકા જઈએ જ છે હવે રોયની આઈ.
અમે રોયની
હવે આપણે તમે ઉપર ચડ્યા શું દેખાતું ઉપર યાર? જોર દેખાતું, આખું ઈરાણા ગોમ દેખાતું
જબ્બર દેખાતું હતું. આ આખું એરિયાના ગામમાં રાજપુર બધું દેખાતું હતું.
પણ એમાં હા હા જેવું સન પોઈન્ટ જોયો તો નહીં,
હા,
સૂર્ય ડૂબતો નહીં.
જબ્બર બાઈક આગળ પહોંચી જાય અમે. અરે અમારા બાઈક
તો ગાઈસ હવે બાઈક મૂકો.
રોયની પહોંચી જાય. અમે ઘેર જઈએ. આમાં અમારા આટલું બ્લોગ અહીંયા ખતમ કરીએ. તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.
સબસ્ક્રાઇબ કરો. જય માતાજી.
જય માતાજી.